હું ભાજપના જ વિકાસથી પ્રભાવિત થયો હતો અને ભાજપની જ વિચારધારાએ મને નારાજગી વ્યક્ત કરાવડાવી છે. આવું જ કહીને ભાજપમાંથી જ એક વર્ષની અંદર જ ટાટા બાય બાય કરીને રાજીનામું આપી દીધું છે. ત્યારે કયા નેતાએ ભાજપમાંથી રાજીનામું આપી દીધું છે અને કયા કારણોથી રાજીનામું આપી દીધું છે, શું છે સમગ્ર ઘટના, વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. બીટીપી પાર્ટીના પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ અને ભાજપના પૂર્વ નેતા છોટુ વસાવાના સુપુત્ર મહેશ વસાવાએ ભાજપમાંથી રાજીનામું આપી દીધું છે. તેમણે રાજીનામું આપતા જણાવ્યું છે કે હું ભાજપના વિકાસથી પ્રભાવિત થઈને ભાજપમાં આવ્યો હતો, પરંતુ મને હતું કે આવનારા સમયમાં આદિવાસી સમાજ માટે ભાજપ કામ કરશે, પરંતુ આદિવાસી સમાજને હંમેશા અન્યાય જ થતો જોવા મળ્યો છે. કોઈ જ પણ કામ આદિવાસી સમાજ માટે થયા નથી તેવું પણ મહેશ વસાવાનું કહેવું છે. અને રાજીનામું આપ્યા પછી પોતાના આંતરિક વિવાદોને લઈને પણ તેઓ પ્રથમ વખત મીડિયા સામે આવ્યા છે અને તેમણે પોતાનું નિવેદન આપ્યું છે. ત્યારે શું તેમણે પોતાનું નિવેદન આપ્યું છે તે પણ સાંભળી લઈએ.
ના, ભાજપને તો વર્ષોથી અમે જાણીએ છીએ, કોંગ્રેસને બી જાણીએ છીએ અને બધા અમારી માન્ય છોટુભાઈ વસાવા જે લડત છે અમે લડ્યા છે. સ્વાભાવિક છે કે બધી એક કુટુંબમાં બી કલા હોય, પાર્ટીઓમાં બી કલા હોય, મતલબ ઝઘડા હોય, પણ એને એ કરવા માટે થોડી વાર સહારો કોઈના માટે લેવો પડે અને એ વસ્તુ અમે જઈને જોયું, પણ એમાં ખરા ઉતર્યા નથી આ લોકો. જે વિકાસની વાત હતી એ પ્રમાણે કે અમારે આ વિસ્તારમાં સિંચાઈ, જ્યાં નર્મદા અને તાપી એ અમારી માં છે, અહીં આગળ બંને નદીઓ સૌરાષ્ટ્રના કચ્છ લગી પાણી જાય છે, પણ અહીં જે અંદરના તાલુકાઓ છે એને પાણી નથી મળતું, ઉમરગામથી અંબાજી સુધી. અને નર્મદા અને તાપીની વચ્ચે ડેડિયાપાડા, સાગબારા, નેત્રંગ, વાલિયા, ઝઘડિયા, ઉમરપાડા, માંગરોળ, સોનગઢ, આ બધા તાલુકા આવે છે, એને પાણી નથી મળતું, પીવાનું પાણી નથી. તો અમે આજ માટે મનસુખભાઈ સાથે ગયા હતા અને મનસુખભાઈને જીતાડવા માટે આ અમને એ હતું કે મનસુખભાઈ સાથે અમે ચોક્કસ ને મનસુખભાઈ કે ભાજપ પાર્ટીને જે કંઈ પોતાને ખ્યાલ હશે કે કેવી રીતે જીતી શકાય છે, એ કદાચ એમની ગણિત હું હશે ને અમારું ગણિત હું હોય, પણ અમે જે જોયું એમાં વિચારધારાથી અમારો કોઈ મેળ પડતો નથી આમાં જે કંઈ છે તે.
મનસુખલાલે ટ્વીટ કરીને જણાવ્યું કે આ એક ઉતાવળિયું પગલું છે, એનું શું કહેશો એના કારણે?
ઉતાવળ્યું તો કદાચ એમને એવું હશે કે મહેશભાઈ થોડો થોભે તો એમને હોદ્દો મળશે, પણ અમને કોઈ હોદ્દાની કંઈ પડેલી છે નથી. અમે જ આ જિંદગીમાં રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે અમે બની ચૂકેલા લોકો છે. અમે બીટીએસ બનાવ્યું, બીટીપી બનાવ્યું, ભિલિસ્તાન વિકાસ મોરચા. જ્યારે અમે કોઈના કંઈ એ નહીં હતા, અમે સંઘર્ષની સામે લડીને સંઘર્ષ ઊભો કર્યો.
સાહેબ, આગળની રણનીતિ શું હવે?
હે
આગળની રણનીતિ ભાજપ છોડ્યાની બાદ આગળની રણનીતિ શું રહેશે?
બસ લોકો માટે કામ કરવાનું, એના માટે જે રસ્તો હતો એના માટે આંદોલન કરવાનું, સિંચાઈ, શિક્ષણ, આરોગ્ય, રોજગારી, એના માટે લડીશું આગળ.
તો આ હતા ભાજપના પૂર્વ નેતા અને છોટુ વસાવાના સુપુત્ર mahesh vasava. તેમણે ભાજપ સામે નારાજગી વ્યક્ત કરી છે અને કહ્યું છે કે હું આગળ શું કરીશ તે અત્યારે મને ખબર નથી, પરંતુ શિક્ષણ, રોજગાર માટે કાર્યો જરૂરથી કરીશ, આદિવાસી સમાજ માટે કાર્યો જરૂરથી કરીશ. અને આ મહેશ વસાવાની રાજીનામાને લઈને મનસુખ વસાવાએ પણ પોતાનું નિવેદન આપ્યું છે. ત્યારે શું કહી રહ્યા છે mansukh vasava તે પણ સાંભળી લઈએ.
હા, એ મહેશભાઈ ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું એ સમાચાર મેં જાણ્યા છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ હતી ને એ ફુલારનો કાર્યક્રમ પત્યો, પછી બીજા અન્ય જે કાર્યક્રમો હતા એ પૂર્ણ થયા પછી કેટલાક નજીકના મિત્રોએ મને જાણ કરી કે મહેશભાઈ ભાજપમાંથી રાજીનામું આપી દીધું છે અને મહેશભાઈનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરું છું, પણ પ્રયત્નો થતા નથી. પરંતુ જે મેં માહિતી જે જાણી કે ભાજપ અને આરએસએસથી તેઓ નારાજ છે અને આવી ઘણી બધી એમને એમના સોશિયલ મીડિયાના ગ્રુપમાં વાત મૂકી છે. પણ એક વર્ષ પહેલાં તેઓ ભાજપમાં જોડાયા અને એક વર્ષમાં ભાજપને ઓળખી ના શક્યા એવું તેમને કહેવું છે, જે પણ આક્ષેપ હશે. પણ સાથે સાથે મહેશભાઈ આક્ષેપ મૂકે છે કે ભાજપને ખતમ કરી નાખી, આરએસએસની વિચારધારાને ખતમ કરી નાખી. પણ મહેશભાઈ ને મારી સલાહ છે કે ભાજપને કે આરએસએસની વિચારધારાને કે રાષ્ટ્રીય વિચારધારાને ખતમ કરવાની કોઈનામાં તાકાત નથી. દિન પ્રતિદિન આરએસએસની કે ભાજપની રાષ્ટ્રીય વિચારધારા છે વધુ ને વધુ મજબૂત થતી જાય છે. આમ સામેના જે પરિબળો છે એમને જોવું જોઈએ કે બધા લોકો ખતમ થઈ ગયા છે. એટલે ખરેખર એમનું જે આ જે પગલું જે છે એ ઉતાવળ્યું પગલું છે. અત્યાર સુધી અમે બધા સાથે મળી કામ કર્યું છે. નાના મોટા કોઈ પણ પ્રશ્ન હોય તો સાથે મળીને અમે ચર્ચા કરી છે, ઉકેલવાની દિશામાં અમે વધ્યા છે. સ્વાભાવિક છે કેટલાક એવા ગંભીર પ્રકારના પ્રશ્નો છે કે અગત્યના પ્રશ્નો હોય કે કેટલાક નીતિ વિષયક પ્રશ્નો ન પણ ઉકેલાયા હોય, પણ આ એક ઉતાવળે પગલું છે. એમને ભાજપમાંથી રાજીનામું આપ્યું અને ઉતાવળ કરી છે.
તો આ હતા mansukh vasava. તેમણે કહ્યું છે કે મહેશ વસાવાએ એક વર્ષમાં જ હજી ભાજપમાં જોડાયા હતા અને ઉતાવળે પગલે આ નિર્ણય લઈ લીધો છે અને પાછી પાની કરી લીધી છે. હજી તો તેઓ ભાજપને ઓળખી પણ નથી શક્યા ત્યાં જ તેમણે રાજીનામું આપી દીધું છે.
ત્યારે મનસુખ વસાવાએ કહ્યું છે કે મહેશ વસાવા કહી રહ્યા છે કે ભાજપ અને આરએસએસની વિચારધારા મજબૂત નથી, પરંતુ મજબૂત દિવસે ને દિવસે વિચારધારા બનતી જાય છે તેવું પણ મનસુખ વસાવાએ કહ્યું છે. ત્યારે ભરૂચ રાજકીય પાર્ટીમાં હવે નવા જૂનીના એંધાણ દેખાઈ શકે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે, કારણ કે મહેશ વસાવાએ તેઓ હવે કઈ પાર્ટીમાં જોડાશે તે અંગે પણ કોઈ નિવેદન આપ્યું નથી, પરંતુ એવું પણ કહ્યું છે કે તેઓ આદિવાસી સમાજ માટે કાર્ય કરશે, તેઓ શિક્ષણ માટે કાર્ય કરશે અને તેની રાજકીય પહેલ તો ચાલુ જ રાખશે. ત્યારે જોવાનું રહ્યું કે આગામી સમયમાં મહેશ વસાવા પાર્ટીમાં જોડાય છે કે નહીં, તો કઈ પાર્ટીમાં જોડાય છે, આ અંગે તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. ફરી મળીશું નવી સ્ટોરી અને નવા અહેવાલો સાથે, ત્યાં સુધી તમે Navajivan News સાથે જોડાયેલા રહો. લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.